મિત્રો, આજનો આપણો પ્રશ્ન છે, એક ટાંકી એ નળથી 10 મિનિટમાં, બી નળથી 12 મિનિટમાં અને સી નળથી 60 મિનિટમાં ભરાય છે. તો ત્રણેય નળ એક સાથે ખોલવામાં આવે તો ખાલી ટાંકીને ભરતા કેટલો સમય લાગશે? મિત્રો, આ પ્રશ્નના જવાબ આપતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી કે નહીં? કરો કરો યાર, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી આપણે આનો જવાબ મેળવીએ. સૌપ્રથમ આપણે અહીંયા ધારીએ કે એ નળમાંથી પાણી ભરતા એક્સ સમય લાગે છે, વાય નળમાં બી નળમાંથી પાણી ભરતા વાય સમય લાગે છે અને સી નળમાંથી પાણી ભરતા ઝેડ સમય લાગે છે. હવે આપણે શોધવાનું છે કે ટાંકી ભરતા, ખાલી ટાંકી ભરાતા કેટલો સમય લાગે છે. આપણે સમય ગોતવાનો છે. તો સૌપ્રથમ આપણે એક સૂત્ર યાદ રાખીશું મિત્રો, એક્સ વાય ઝેડ ભાગ્યા એક્સ વાય વત્તા વાય ઝેડ વત્તા ઝેડ એક્સ. મિત્રો, આપણી પાસે સંખ્યા ઓલરેડી આપી દીધેલી છે, તો આપણે સંખ્યા જ મૂકવાની છે. તો કે એક્સ બરાબર 10, વાય બરાબર 12 અને ઝેડ બરાબર 60. નીચે આપેલું છે એક્સ વાય નો ગુણાકાર છે, તો 10 ગુણ્યા 12 વત્તા વાય ઝેડ એટલે કે 12 ગુણ્યા 60 અને ત્યારબાદ ઝેડ એક્સ એટલે કે 60 ગુણ્યા 10. હવે 10 ગુણ્યા 12 ગુણ્યા 60 છે મિત્રો, તો 12 ગુણ્યા 10 એટલે કે 120, 120 ગુણ્યા 60 એટલે કે 12 છંગ 72 એટલે કે 7200. હવે નીચે આપણે ગુણાકાર કરીએ તો 12 ગુણ્યા 10 એટલે 120 વત્તા 12 ગુણ્યા 60 એટલે કે 12 છંગ 72 એટલે 720 વત્તા 60 ગુણ્યા 10 એટલે કે 600. 7200 ભાગ્યા 120 વત્તા 620 વત્તા 720 વત્તા 600 એટલે કે આપણે અહીંયા આવશે 4 4 1440. હવે મિત્રો, અહીંયા આપણે છેદ ઉડાડવાના છે. અહીંયા સૌપ્રથમ આપણે 0 0 ઉડાડી દઈએ. 720 ભાગ્યા 144, તો 720 ને આપણે 5 વડે ભાગીએ મિત્રો, તો 720 મળે. તો આપણો જે જવાબ છે એ 5 આવશે. એટલે કે મિત્રો, ત્રણેય નળ એક સાથે ખોલી નાખવામાં આવે તો 5 મિનિટની અંદર ખાલી ટાંકી સંપૂર્ણપણે ભરાઈ જશે. તો મિત્રો, આ જ રીતે ગણિતને લગતા શોર્ટ ટ્રીક સમજવા માટે અમારી યુટ્યુબ ચેનલ લર્ન વિથ વિકીને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને જો અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.